અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર, હાથીજણના બાગબાન રેસ્ટોરન્ટની ઘટના સામે આવી છે. જમવામાંથી નીકળ્યો કાચનો ટુકડો, કાચનો ટુકડો નીકળ્યો છે જમવામાં, કે જ્યાં પરિવાર જમવા માટે ગયો હતો રેસ્ટોરન્ટમાં અને જમવામાં નીકળ્યો કાચનો ટુકડો. ત્યારે કાચનો ટુકડો નીકળતા પરિવાર પણ હેબતાઈ ગયો હતો કે જ્યાં અમદાવાદ હાથીજણના બાગબાન રેસ્ટોરન્ટ છે ત્યાંની આ ઘટના છે કે જ્યાં જમવામાં કાચનો ટુકડો નીકળ્યા હોવાની એક ઘટના સામે આવી રહી છે. પરિવાર જે જમવા માટે ગયો હતો, પરંતુ જમવા જતા જે જમવાનું જોતા ત્યાં કાચનો ટુકડો નીકળ્યો હતો. ત્યારે કાચનો ટુકડો નીકળતા પરિવાર પણ હેબતાઈ ગયો હતો કે આખરે કાચનો ટુકડો કેવી રીતે આવ્યો, કે જ્યાં પરિવારના દરેક સભ્યો કાચનો ટુકડો જોતા હેબતાઈ ગયો હતો. તો જ્યાં અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જમવાને લઈને દરરોજ કોક ને કોક કંઈક ને કંઈક જે ઘટનાઓ સામે આવતી હોય છે. ફૂડ વિભાગને લઈને જે કહી શકાય દરેક રેસ્ટોરન્ટમાં બેદરકારીઓ સામે આવતી હોય છે. ક્યાંક સૂપમાંથી ગરોળી નીકળે છે, ક્યાંક વંદો નીકળે છે, તો ક્યાંક અલગ જ વસ્તુ નીકળતી હોય છે, ક્યાંક કાચ પણ નીકળે છે. કે હવે કોઈ જીવજંતુ નહીં, પરંતુ હવે કાચના ટુકડા નીકળે છે. આ ઘટના છે અમદાવાદની કે જ્યાં અમદાવાદના હાથીજણના જે બાગબાન રેસ્ટોરન્ટ છે, આ બાગબાન રેસ્ટોરન્ટની એક ભયંકર બેદરકારી સામે આવી છે કે જ્યાં બાગબાન રેસ્ટોરન્ટમાંથી જમવામાં કાચનો ટુકડો મળી આવ્યો છે. તો આ કાચનો ટુકડો જો કોઈ આરોગ્ય હોત અને તેને લઈને કોઈના જે કહી શકાય કોઈ વ્યક્તિની જાન ગઈ હોય તો કોણ જવાબદાર? કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી કે જ્યાં રોજે રોજ ફૂડ સેફટીને લઈને કંઈક ને કંઈક મહત્વના જે સમાચાર સામે આવતા હોય છે. હરરોજ રેસ્ટોરન્ટમાં કોઈ ને કોઈ બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે વધુ એક બેદરકારી સામે આવી છે. આ બેદરકારીમાં કોઈ જીવજંતુ નથી આયા જમવામાં, પરંતુ આ બેદરકારીમાં કાચનો ટુકડો સામે આવ્યો છે જમવામાં, કે જ્યાં પરિવારના સભ્યો જ્યારે જમવા માટે અમદાવાદની હાથીજણ જે બાગબાન રેસ્ટોરન્ટ છે ત્યાં પહોંચ્યા હતા, ત્યારે ત્યાં જમવામાં કાચનો ટુકડો મળી આવ્યો હતો કે જ્યાં પરિવાર મસ્તથી જમતા હતા, પરંતુ કાચનો ટુકડો નીકળતા પરિવારના સભ્યો પણ હેબતાઈ ગયા હતા, કારણ કે તેમને પણ એવી શંકા ગઈ કે આ કાચનો ટુકડો તેમના ભોજનમાં આરોગવામાં તો નથી આવ્યો ને, અને જેને લઈને પરિવારના સભ્યો પણ હેબતાઈ ગયા હતા. તો હવે આ રેસ્ટોરન્ટ એટલે કે અમદાવાદની હાથીજણની બાગબાન રેસ્ટોરન્ટ ઉપર જે ફૂડ વિભાગ કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.